અરવલ્લી જિલ્લા પ્રભારી સચિવ શ્રી રૂપવંત સિંઘે ભિલોડા હાથમતી નદી પરના બ્રિજનું નિરીક્ષણ કર્યું. પ્રભારી સચિવશ્રીએ હાથમતી નદી પર બ્રિજનું નિરીક્ષણ કરી ચાલી રહેલી ચકાસણી અંગેની માહિતી મેળવી. અરવલ્લી જિલ્લા પ્રભારી સચિવ શ્રી રૂપવંતસિંઘે જિલ્લાના ઉચ્ચ અધિકારીઓ સાથે ભિલોડા હાથમતી નદી પરના બ્રિજનું નિરીક્ષણ કર્યું. પ્રભારી સચિવશ્રીએ બ્રિજના નિરીક્ષણ કરી તે ચાલી રહેલી ચકાસણીની કામગીરી અને માહિતી મેળવી. આ સાથે જ તેમણે બ્રિજના સ્ટ્રક્ચર અંગેની પણ માહિતી મેળવી. આ ઉપરાંત આ બ્રિજ પર ભારે વાહનો માટે પ્રતિબંધ મૂકતા જાહેરનામા અંગે પણ વિગતે જાણકારી મેળવી. ભારે વાહનો માટે ડાયવર્ટ કરવામાં આવેલ રૂટ અંગે પણ ચર્ચા કરી. પ્રભારી સચિવશ્રીની આ સ્થળ મુલાકાત દરમિયાન જિલ્લા કલેક્ટર શ્રી પ્રસિદ્ધિ પારીખ, જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ સ્ટેટ, કાર્યપાલક ઇજનેર માર્ગ અને મકાન વિભાગ પંચાયત સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા. Bureau reporter Jyotika Kharadi, Aravalli.